રાજ્યમાં આજથી તારીખ પંદર ઓક્ટોબર સુધી બેવડી ઋતુની અસર રહેશે જ્યારે સોળથી ઓગણીસ ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કેટલાક ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડશે તેમજ દિવાળીના તહેવારોમાં રંગમાં વરસાદ ભંગ પાડી શકે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતના તાપી ડાંગ સુરત વલસાડ નવસારીમાં માવઠાની અસર રહેશે કેટલાક જિલ્લાઓમાં વરસાદી માહોલ રહેશે પવનોની દિશા બદલાતા અને એક ટ્રફ પસાર થતો હોવાથી વરસાદ પડી શકે છે સોળ ઓક્ટોબરે તાપી નવસારી ડાંગ વલસાડ દમણ અને દાદરાનગર હવેલીમાં હળવો વરસાદ થશે હવે પહેલા 3 દિવસ કોઈ ડ્રાય વેધર કા પ્રભાવમાન और नगर प्राप्ति दाँग इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा और जो सौराष्ट्र कुछ क्षेत्रों में अगले चार दिन सोलह तारीख तक ड्राई रहेगा उसके आगे तीन दिन सत्रह अठारह उन्नीस आपका हल्का से मध्यम बरसात का संभावना रहेगा आइसोलेटेड इसमें हमर सोमनाथ तो और अभी जो कोस्टल का हमारा पवन का दिशा है नॉर्थ उत्तर पश्चिम से उत्तर और दक्षिण गुजरात के लिए तटीय क्षेत्र है इसमें पवन की दिशा है अभी अहमदाबाद के लिए मेनली गैस का ही रेडाइफ और मैक्सिमम टेम्परेचर थर्टी फोर डिग्री सेंटीग्रेड उच्चतम तापमान और निम्न का तापमान लगातार